પૂર્વ કચ્છમાં કરોડોની રોડ ટચ જમીનનો વિવાદ ગરમાયો, CID ક્રાઈમ સુધી પહોંચ્યો મામલો. પૂર્વ કચ્છમાંથી એક ગંભીર અને ચોંકાવનારો જમીન વિવાદ ખુલ્લે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ગાંધીધામ તાલુકાના ગળપાદર નજીક મોકાની રોડ ટચ આવેલી કિંમતી જમીનોને લઈને હવે કરોડો રૂપિયાના કૌભાંડની ચર્ચા તેજ બની છે. વર્ષો જૂનો આ વિવાદ ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે અને સીધો CID ક્રાઈમ તથા ગાંધીનગર સુધી પહોંચ્યો છે. મળતી માહિતી અનુસાર, મૂળ પ્રથમ માંગણીદાર ખેડૂતને જમીન ફાળવવાને બદલે વ્યક્તિગત લાભ માટે બીજા ખેડૂતની બીજી અરજી મંજૂર કરવામાં આવી. ત્યારબાદ આ જમીન ડેવલપર્સને સોંપી દેવામાં આવ્યો હોવાનો ગંભીર આરોપ કરવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયામાં જે તે સમયે ફરજ બજાવતા સ્થાનિક વહીવટદાર અધિકારીઓની ભૂમિકા પણ શંકાના ઘેરામાં આવી છે. અરજદાર શૈલેન્દ્રસિંહ જસુભા જાડેજાના જણાવ્યા મુજબ, તેમણે અંદાજે અઢી દાયકા પહેલા પોતાના વડીલોની પાર્જિત જમીન પાસે આવેલી ખરાબાની જમીન માટે અરજી કરી હતી. તેમણે 1-3-1960ના ઠરાવ અને 15-2-1989ના સંકલિત ઠરાવનો આધાર આપીને જમીનની માંગણી કરી હતી. તેમ છતાં નિયમોની આટીઘૂંટી બતાવી જમીન અન્ય વ્યક્તિને ફાળવી દેવામાં આવી છે. અરજદારના પ્રતિનિધિ અને ગાંધીધામ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતસિંહ નાગુભા જાડેજાએ સામે આવી આક્ષેપ કર્યો છે કે સાંઠગાંઠ રચીને રોડ ટચની કરોડોની જમીન હસ્તગત કરવામાં આવી છે. તેમણે ન્યાયની માંગ સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. આ મામલે CID ક્રાઈમ સુધી અરજી પહોંચતા હવે ગાંધીનગરથી સામાન્ય વહીવટદાર અધિકારીઓ દ્વારા નિવેદન લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના કારણે ફરી એકવાર સમગ્ર જમીન વિવાદ રાજકીય અને વહીવટીદારોમાં ગરમાવો લાવી દીધો છે. હવે જોવાનું રહ્યું કે અઢી દાયકાથી ચાલતા આ રોડ ટચ જમીન વિવાદમાં સાચો ન્યાય મળશે કે પછી કરોડોની જમીનના ખેલ પર ફરી પડદો પડી જશે. ભરતસિંહ જાડેજાએ આખા પ્રકરણની વિગતો આપતા કહ્યું હતું કે,
આજે મોટું ષડયંત્ર કર્યું એનું કામ ક્યાંથી શરૂઆત થઈ એની વાત કરું છું. તો આપ જાણો છો કે 1998માં અમે માંગણી કરી, અમારે નામંજૂર થઈ. 2005માં એ જ જમીન એમને આપી દેવામાં આવી કોઈ પણ કારણસર. કહેવાતા ખેડૂતને કે અમને કહેતા હતા કે ભાઈ માપણી વધારો નથી, એ પોત ખરાબાની માર્ગ છે. અને કહેવાતા ખેડૂતને જે આ ડેવલપર છે એને એમને આપી દીધી કોઈ પણ કારણ નીતિ નિયમો નેવો મૂકીને. અને પછી જ્યારે 2005માં માન્ય તત્કાલીન કલેક્ટર પ્રદીપ શર્મા, જે વિવાદિત કલેક્ટર છે અને ઘણા એવા એવા એને પરાક્રમો કહેવાય કે જેને કહેવો આપણે યુદ્ધની ભાષામાં, એવા પરાક્રમોને કારણે મોટા મોટા ડેવલપર્સને એવા લોકોને લોબીમાં પણ સહી કરી દેતા પૈસા લઈને, આવા આક્ષેપો થઈ રહ્યા છે. અને અમારા સામે પણ આવા આક્ષેપો મતલબ અમે એમને એના સામે કર્યા ત્યારે અમને એવું થયું કે જૂન 2005માં અરજી કરવામાં આવે, ડિસેમ્બર 2005માં અરજી મંજૂર કરવામાં આવે, કરોડોની જમીન આપી દેવામાં આવે. જ્યારે એ જમીન મંજૂર કરવામાં આવી ત્યારે જે પરિપત્રનો ઉપયોગ કરવામાં આવેલ છે. એમાં લખેલું છે કે આ ફલાણા પરિપત્રના આધારે આ તમને જમીન અમે પાસ કરી છે. તો એ પરિપત્રમાં વિવિધ શરતો લખેલી છે. એ શરતોનું પાલન થાય તો જ જમીન એમને મળે. એમાંની એક પણ શરતનું પાલન થયેલ નથી. નીતેશભાઈ, આપ જોઈ શકો છો કે બાજુમાં બીએસએફ નો કેમ્પ આવેલ છે, એક પ્રતિબંધિત વિસ્તાર છે, એની બાજુમાં જ છે, બિલકુલ હાઈવે રોડ છે. પરિપત્રમાં લખેલું છે કે 2 કિલોમીટરની દૂર હોય તો જ જમીન આપી. આમાં 0 પોઈન્ટ દૂર નથી, 1 ફૂટથી પણ દૂર નથી, એ જમીન અમને આપી દેવામાં આવી છે. પછી બીજી શરત એવી છે કે કોઈ પણ સ્વતંત્ર રીતે નિકાલ થઈ શકે ના, કટંગા આકારની હોય છે. આપ જોઈ શકો છો, ચોરસ આકારની છે, એકદમ જોઈ શકાય છે, સ્પષ્ટ ટિપ્પણથી જોઈ શકાય છે. અને માનનીય જે સર્કલ ઓફિસર હમણાં જાત તપાસ કરી હતી, એમને પણ એવો રિપોર્ટ આપ્યો છે કે આ ખરેખર જે પણ પ્રવૃત્તિ ગેરકાયદેસર છે.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભૂકંપ પછી કચ્છમાં જમીનોના ભાવ આસમાને પહોંચ્યા હતા. ભૂકંપ સમયે કચ્છ જમીન ધ્વસ્ત થઈ ગયું હતું અને ત્યારબાદ કચ્છને ઊભું કરવા માટે અધિકારીઓએ તનતોડ મહેનત કરીને કચ્છને કેવી રીતના ઊભો થઈ શકે, એમની સાથે કચ્છના અનેક નામચીન ડેવલપરો પણ સાથ ખભેથી ખભા મળાવીને કચ્છને કેવી રીતના આપણે નવો રૂપરંગ આપી શકીએ તેમના માટે મહેનત કરતા હતા. પરંતુ જે તે સમયથી હાલ સુધી, એટલે કે 2 થી અઢી દાયકા પહેલા, હું જ્યાં ઊભો છું એ વિસ્તાર તમને જણાવી દઉં તો ગાંધીધામનું ગળપાદર મુખ્ય હાઈવે કહેવાય છે. આ વિસ્તારથી મારી પાછળનું જમીન જે આજથી 2 થી અઢી દાયકા પહેલા ખરાબામાં આવતી હતી, શૈલેન્દ્રસિંહ જસુભા જાડેજા દ્વારા, એમના પરિવાર દ્વારા આ જમીનની માંગણી કરવામાં આવી હતી આજથી 2 થી અઢી દાયકા પહેલા. પણ જે તે કારણે, જે તે સંજોગે આ માંગણી સ્વીકારવામાં નથી આવી. કંઈ પણ સરકારી નિયમ ધારાધોરણ મુજબ આ માંગણી સ્વીકારવામાં નથી આવી અને ત્યારબાદ આ માંગણી કોઈ વ્યક્તિગત ડેવલપરને માંગણી કરવામાં આવી હતી, મતલબ કે કોઈ ખેડૂતે માંગણી કરી હતી અને ખેડૂત દ્વારા એ જમીન જ્યારે ખેડૂતને સુપ્રત કરવામાં આવી જંત્રીના ભાવના હિસાબે કે જે પણ ડોક્યુમેન્ટ આગળ પાછળ કર્યા પછી, ત્યારબાદ એ ખેડૂતે એ ડેવલપર વાળાને આ જમીન દસ્તાવેજ કરીને વેચી નાખવામાં આવી હતી. મિત્રો, આ જમીન તમને જણાવી દઉં તો આ જમીનની એક્ઝેક્ટ સામે સુરક્ષાને લગતી ચોકીઓ પણ આવેલી છે. એટલે કેન્દ્ર સરકારના એવા નિયમો છે કે જ્યાં પર સુરક્ષાને લગતી એવી ચોકીઓ અથવા એવું વિસ્તાર હોય, જે પ્રતિબંધિત વિસ્તાર હોય, તે વિસ્તારની નજીક આવતી જમીનને કોઈ પણ વ્યક્તિગત લાભ માટે સરકાર દ્વારા આપવામાં આવતી નથી.
જાહેર હિત માટે આવી જમીનો આપવામાં આવે છે, પરંતુ આ જમીન વ્યક્તિગત લાભ માટે આપવામાં આવી દેવામાં આવી છે. આ જમીનનો 100 કરોડથી વધુનો કૌભાંડ સામે આવ્યું છે તેવા આક્ષેપ આપણે ગાંધીધામ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને શૈલેન્દ્રસિંહ જસુભા જાડેજા જે અરજદાર છે એમના પ્રતિનિધિ તરીકે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે ભરતસિંહ જાડેજા, એમની પાસેથી આપણે સમગ્ર આ જમીનનો કે રીતના કૌભાંડ કરવામાં આવ્યું છે, કે રીતના આપના પરિવાર દ્વારા આ જમીનની માંગણી કરવામાં આવી હતી, કેમ તમને નથી આપવામાં આવી અને ત્યારબાદ વ્યક્તિગત કોઈને પણ આપવામાં આવી હતી, આપ શું કહેશો આ આખી જમીનને? તો ભરતસિંહ, આપનું સ્વાગત છે. આ જમીનને લઈને અત્યારે કૌભાંડ સામે આવી રહ્યું છે એવા આક્ષેપો થઈ રહ્યા છે, આપ શું કહેશો? શું આક્ષેપ છે, શું જમીન છે, કયા વિસ્તારમાં છે?
આપ જાણો છો કે આ જમીન અમારા બાપ દાદાના વખતની હતી. સર્વે નંબર 81, જે અમારા વડીલોપાર્જિત જમીન હતી અને એની લાગુમાં આ જમીન આવેલી હતી ખરાબો. જે તે વખતે કોઈ પણ કારણસર અમે એ જમીન 2003 અથવા 4માં અમે વેચાણ કરી દીધું હતું. અને એના પહેલા અમે 1998માં જ્યારે આ સર્વે નંબર 81 જે અમારી માલિકીની હતી અને 129 પૈકી 18 જે ટાવર્સ પૈકીની જમીન એ પણ અમારી માલિકીની હતી, તો એના માટે અમે અરજી કરી મામલતદારને અને એમાં માપણી વધારો પણ હતો ટિપ્પણમાં. જ્યારે અમે મામલતદાર શ્રી ગાંધીધામ સમક્ષ ગયા, માંગણી કરી, ત્યારે ગાંધીધામ મામલતદારે અમને એવો જવાબ આપ્યો કે આ જમીન છે એ પોત ખરાબાની એટલે માર્ગની છે, એટલે માર્ગની તમારો માપણી વધારો નથી પણ માર્ગની છે, એ રીતે અમારી જમીન ના મંજૂર, અરજી ના મંજૂર કરવામાં આવી. પછી જ્યારે 2005માં જ્યારે અમે આ જમીન 2005 પહેલા અમે વેચી નાખી અને જે તે સર્વે નંબર 79ના કહેવાતા માલિક, એટલે કે સર્વે 79ના માલિક અને કહેવાતા અરજદાર, એમના નામે એ ખેડૂત અને ડેવલપર જે મૂળ હતા સાટા કરાર બને એટલે એમને માલિકીની થઈ ગયું. પાછળથી ખેડૂતના નામે અરજી કરી લાગુની જમીન તરીકે. ખરેખર લાગુની જમીન એ 81માં આવે, 79માં આવે જ નહીં. 79ના નામે એમને લાગુની જમીન તરીકે માંગણી કરી અને જૂન 2005માં આ જમીનની માંગણી થાય છે. 1 એકર 24 ગુઠા રોડ ટચની જમીન છે અને ડિસેમ્બર 2005માં તમામે તમામ કાર્યવાહી પૂર્ણ થાય છે. મતલબ માત્ર ને માત્ર 6 મહિનાની અંદરમાં આ ભ્રષ્ટાચારી તંત્ર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરી અને કહેવાતા ડેવલપર્સના લાભ માટે એ લોકોએ ષડયંત્ર રચી અને અમારા જેવા ખેડૂતોને અન્યાય કરેલ છે. ખરેખર આપ જાણો છો, અત્યારે સર્વત્ર કચ્છમાં ખેડૂતોનું આંદોલન કરી રહ્યા છે. એ ખરેખર આપણે દુઃખની વાત છે. અત્યારે ખેતી કરવા કોઈ રાજી નથી, જે ખેતી કરે છે એને આપણે કરવા દેતા નથી. તો ખરેખર પક્ષાપક્ષથી દૂર રહી અને જે અન્નદાતા છે એના મોઢામાંથી આપણે જો અનાજ કાઢવાનું પાપ કરતા તો આપણે જેવો કોઈ પાપી નથી. હવે વાત રહી અમારે આજે મોટું ષડયંત્ર કર્યું એનું કામ ક્યાંથી શરૂઆત થઈ એની વાત કરું છું. તો આપ જાણો છો કે 1998માં અમે માંગણી કરી, અમારે નામંજૂર થઈ. 2005માં એ જ જમીન એમને આપી દેવામાં આવી કોઈ પણ કારણસર. કહેવાતા ખેડૂતને કે અમને કહેતા હતા કે ભાઈ માપણી વધારો નથી, એ પોત ખરાબાની માર્ગ છે. અને કહેવાતા ખેડૂતને જે આ ડેવલપર છે એને એમને આપી દીધી કોઈ પણ કારણ નીતિ નિયમો નેવો મૂકીને. અને પછી જ્યારે 2005માં માન્ય તત્કાલીન કલેક્ટર પ્રદીપ શર્મા, જે વિવાદિત કલેક્ટર છે અને ઘણા એવા એવા એને પરાક્રમો કહેવાય કે જેને કહેવો આપણે યુદ્ધની ભાષામાં, એવા પરાક્રમોને કારણે મોટા મોટા ડેવલપર્સને એવા લોકોને લોબીમાં પણ સહી કરી દેતા પૈસા લઈને, આવા આક્ષેપો થઈ રહ્યા છે. અને અમારા સામે પણ આવા આક્ષેપો મતલબ અમે એમને એના સામે કર્યા ત્યારે અમને એવું થયું કે જૂન 2005માં અરજી કરવામાં આવે, ડિસેમ્બર 2005માં અરજી મંજૂર કરવામાં આવે, કરોડોની જમીન આપી દેવામાં આવે. જ્યારે એ જમીન મંજૂર કરવામાં આવી ત્યારે જે પરિપત્રનો ઉપયોગ કરવામાં આવેલ છે એમાં લખેલું છે કે આ ફલાણા પરિપત્રના આધારે આ તમને જમીન અમે પાસ કરી છે. તો એ પરિપત્રમાં વિવિધ શરતો લખેલી છે, એ શરતોનું પાલન થાય તો જ જમીન એમને મળે. એમાંની એક પણ શરતનું પાલન થયેલ નથી. નીતેશભાઈ, આપ જોઈ શકો છો બાજુમાં બીએસએફ નો કેમ્પ આવેલ છે, એક પ્રતિબંધિત વિસ્તાર છે, એની બાજુમાં જ છે, બિલકુલ હાઈવે રોડ છે. પરિપત્રમાં લખેલું છે કે 2 કિલોમીટરથી દૂર હોય તો જ જમીન આપી. આમાં 0 પોઈન્ટ દૂર નથી, 1 ફૂટથી પણ દૂર નથી, એ જમીન અમને આપી દેવામાં આવી છે. પછી બીજી શરત એવી છે કે કોઈ પણ સ્વતંત્ર રીતે નિકાલ થઈ શકે ના, કટંગા આકારની હોય છે. આપ જોઈ શકો છો ચોરસ આકારની છે, એકદમ જોઈ શકાય છે, સ્પષ્ટ ટિપ્પણથી જોઈ શકાય છે. અને માનનીય જે સર્કલ ઓફિસર હમણાં જાત તપાસ કરી હતી એમને પણ એવો રિપોર્ટ આપ્યો છે કે આ ખરેખર જે પણ પ્રવૃત્તિ ગેરકાયદેસર છે. બીજું એ છે કે નદી, નાળા, તળાવ એની બાજુમાં હોય તો પણ ના આપે. અહીંયા તળાવ બાજુમાં જ છે, નદી પણ બાજુમાં જ છે. આપણે નદી પણ 1.5 કિલોમીટર થાય, કિલોમીટર થાય, 500 મીટરની અંતરે નદી છે, તો એની બાજુમાં પણ આ નથી આપવાની. પછી બાજુમાં ગામ, તળાવ, રસ્તા અને શહેરી વિસ્તાર હોય એના 2 કિલોમીટરથી દૂર આપવાની છે. આપ જાઓ છો એરપોર્ટ રોડ છે, અહીંયા ગાંધીધામની હદ ચાલુ થાય છે, એ 500 મીટર પણ નથી, એ જમીન અમને આપી દેવામાં આવી છે. પછી જે લાગુમાં હોય એને જ આપી દેવા. હવે 79ની લાગુમાં આ જમીન છે જ નહીં. મામલતદારશ્રીએ, તત્કાલીન મામલતદારશ્રીએ પણ કીધું હતું કે ભાઈ આ જમીન નથી, છતાંય એમને પોતે ભ્રષ્ટાચાર આચરી. તત્કાલીન મામલતદારમાં હું નામ લઉં તો માન્ય અત્યારે ડીસી તરીકે ક્યાંક છે, કઈ જગ્યા છે મને ખ્યાલ નથી, નવલદાન ગઢવી સાહેબ હતા, પ્રફુલ હર્ષ જે તે વખતે જિલ્લા વિકાસ અધિકારી હતા, પછી તલાટી હતા જે તે વખતના જે પણ, અને મૂળ જેનો જે આનો રાજાના મહારાજા, રાજા કે રાજા ઓર મહારાજા કે મહારાજા, એવા સર્વે સભા જેના હાથમાં કચ્છની કમાન હતી એવા વહીવટ કરતા એવા પ્રદીપ શર્મા ભ્રષ્ટાચારના આધારે આ આખી ટીમે 150 કરોડ રૂપિયા જેવું કૌભાંડ કરેલું છે. ખરેખર આની તપાસ થાય અને આના લોકો વિરુદ્ધ કડકમાં કડક સજા થાય અને જે પણ ડેવલપર્સ આનામાં ભાગ ભજવ્યો છે, બધા કાગળ ઉપર છે આપણા, તમે જાણશો ત્યારે એના નામ પણ લે છે, કારણ કે દસ્તાવેજમાં નામ લખેલા છે અને એ અત્યારે જાણીતા એવા ડેવલપર છે કે જેને કરોડો રૂપિયા આવા ગૌચરમાંથી જમા. આજે ગૌચર માટે માત્ર આપણા ભૂતકાળમાં ઇતિહાસ છે કે ગૌચર માટે મારા માથા પર આપી દેતા હતા, છતાં એ લોકોએ ગૌચરને છોડ્યું નથી. આ ગૌચરની જ જમીન છે અને અમે વર્ષોથી આને વાવતા, છતાં અમે અમારો હક જતો કર્યો. અમે જે આ લડત કરી રહ્યા છે ગૌચર માટે, અમારા પોતાના હિત માટે નથી કરી રહ્યા. અમે ક્યારેય એ લોકોને એવું નથી કર્યું અમારું હિત સમાયેલું છે, પણ ગૌચર માટે આ જમીન ખુલ્લી કરવામાં આવે, રાજ્યસાત કરવામાં આવે અને જેટલા પણ આમાં સમાયેલા છે, આમાં જે પણ કલેક્ટર હોય, મામલતદાર હોય, સર્કલ ઓફિસર હોય, તલાટી હોય કે કોઈ પણ હોય, જેને પણ આને તપાસ કરી છે તત્કાલીન, એમાં ડેવલપર પણ હોય એને સજા થવી જોઈએ અને એને જેલ ભેગા કરો, એવી જ આપણી માંગણી છે. ભારત માતા કી જય.
પરચીભાઈ, એક પ્રશ્ન કે આપના દ્વારા આપ અરજદાર છો, છેલ્લા ઘણા સમયથી આપ લડી રહ્યા છો, સત્તા પક્ષ સાથે પણ આપ સંકળાયેલા છો, તો ક્યાં ક્યાં આપે અરજી કરી છે, ત્યાંથી શું જવાબ મળ્યા છે આપને? શું કહેશો, આપને ક્યાં અરજી કરવામાં આવી છે, ક્યાં સુધી આપને અરજી કરી છે આપણે આ જમીનના ખુલ્લી કરાવવા માટે?
નીતિશભાઈ, આપને કહું, આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે બ્યુરોક્રેટ છે ને અત્યારે પોલિટિશિયન ઉપર હાવી થઈ ગયો છે. અમે આ તમારા સુધી ક્યારે પહોંચ્યા? જ્યારે અમે અહીંયા સુધી આવી ગયા છે ત્યારે તમારા સુધી પહોંચ્યા છે. અમે કેટલી જગ્યાએ અરજી કરી છે, કેટલી બધે એક પણ જવાબ, સિંગલ જવાબ અમને મળ્યો નથી. છ છ વખત માન્ય કલેક્ટર સાહેબ, કલેક્ટર આ ત્રીજા ચોથા કલેક્ટર છે, એને અમે અરજી કરી, મામલતદારને અરજી કરી, ડીસીને અરજી કરી, કોઈ પણ સિંગલ જવાબ પણ અમને મળ્યો નથી. છેલ્લે અમને 2023માં ગાંધીનગરથી એક વિજિલન્સમાંથી આવ્યું હતું કે ભાઈ ખરેખર તમે જ અમારા ભાઈએ જે અરજી કરી છે તમે જ મૂળ અરજદાર છો કે નહીં? ત્યારે અમે બધા પુરાવા સાથે તરત જ 2 થી 3 દિવસમાં અમે એમને જવાબ આપ્યો હતો કે ભાઈ અમે અરજદાર છે અને સાધનિક કાગળો પણ જોડેલો હતો. ત્યાર પછી કોઈ પણ આમાં એક પણ જાતનું અમને કોઈ ફોન નથી આવ્યો. હવે શું એમના છે, એમના એ કરે, મતલબ કૃષ્ણ કરે એ લીલા કહેવાય અને બાકીના કરે એ હવે જે કહેવાય એ બરાબર. બાકી ભગવાન તો ભગવાન છે. એટલે ખરેખર આ ભગવાનના નામે ચરી ખાય છે આ લોકો. અને આ અમે હવે તો થાકી રહ્યા છીએ, કારણ કે તમારા સુધી ક્યારે પહોંચીએ અમે? આમાં સત્તા આપ જોવો છો કે સત્તા પક્ષ, વિરોધ પક્ષ, આમાં કોઈ અમે પક્ષાપક્ષીથી દૂર છે, કારણ કે અમે પોતે અરજદાર છીએ. અમે કયા પક્ષ સાથે જોડાયેલા, અમારા વિચારધારાથી જોડાયેલા છીએ અમે પક્ષ સાથે, એટલે અમે કોઈ ગોત્ર બદલવાના નથી, બરાબર? એટલે હું આપને સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગુ છું કે જે પણ આ બ્યુરોક્રેટ છે અત્યારના, એ આ બધા કાગળિયાને ફાડી નાખે. હું તો એમ જ કહું છું કે એ આપણે જે ઠંડીની મોસમ હોય ને અને આપણે જે તાપણું કરી, એમ અમારા જેટલા કાગળિયા આવે છે એને તાપણામાં ઉપયોગ કરવામાં આવે છે. એનો કોઈ અરજદાર તરીકે ધ્યાનમાં લેતા નથી. અને હજી પણ જો નહીં લે તો આના ગાયો તમને માફ નહીં કરે, હું આ લોકોને ચોક્કસ કહી દઉં છું. કારણ કે અમે તો માફ કરી દેશે, માણસ માફ કરી દેશે, પણ ઉપરના જે અબોલ જીવો છે ને તમને માફ નહીં કરે. આ ગાયોની જમીન છે, ખુલ્લી કરવામાં આવે. અમારા ગામમાં ટાવર જમીન કોઈ રહી નથી. અત્યારે હાઈસ્કૂલ માટે અમે જમીન શોધીથી માંડ માંડ અમે જમીન મળી. અત્યારે સીએચસી સેન્ટર બનાવવાનો છે, એના માટે જમીન નથી, પોસ્ટ ઓફિસ માટે નથી, બેંક માટે નથી. ઇવન અમારે પોલીસ સ્ટેશનનું હમણાં અહીંયા બનાવવાનું હતું, એના માટે પણ જમીન નથી. તો આવા આ લુખા લુખા તત્વો જે છે, હું તો આ ડેવલપરને લુખા તત્વો કહીશ કે એ લોકોને સસ્તા ભાવે આપી દીધી જમીન અને કરોડો રૂપિયા છે કમાણા છે આ લોકોમાં. અને આ જમીનને ખાલી કરવામાં આવે છે, એના પાછળની જમીન જે પણ એમને આ ખોટા જે માર્ગ કાઢ્યા છે, કલેક્ટરે પોતાનો કી પ્લાન પોતાનો બનાવી એના પર નકશો કાઢીને રસ્તો કાઢે છે. ખરેખર આ નકશો છે જ નહીં. નકશો પાસ કરવા માટે વિવિધ યોજનામાંથી પસાર થવું પડે. પોતાનો નકશો, એ રસ્તો પણ ખરેખર પરંપરાગત રસ્તો નથી, એ રસ્તો બંધ કરવામાં આવે. આપ જોઈએ છે, બાગેશ્રી ત્યાંથી રસ્તો નીકળે છે, એ રસ્તો છે જ નહીં નકશામાં. નકશામાં નકશો છે એ આપણે સીધો જ તળાવ બાજુ જાય છે. હાઈવે પછીનો આ ભૂમિ રેસિડેન્સીનો, ભૂમિ બાગેશ્રી પામનો રસ્તો જ નથી. હવે જો એને સાબિત કર્યો તો મારા પાસે બધા કાગળ છે. હું જાહેરમાં અમને બધાને ચેલેન્જ કરવા માંગુ છું કે ભાઈ, તમે જો સાચા હો તો તમે આનો ખુલાસો કરો, નહીં જમીન ખાલી કરો. અને કહેવાય છે કે આ જે જમીન છે એ બીજા કોઈને જીડીએમાં ગેરરજૂઆત કરી અને જીડીએ પણ આમાં સામેલ છે કે એમાં રજૂઆત કરી ખોટી ચતુર્દશા બતાવીને આ જમીનનો દસ્તાવેજ પણ 2022માં બની ગયેલ છે. અને જે પણ કંપની એના દસ્તાવેજ પણ મારા પાસે મોજૂદ છે, એની ચતુર્દશામાં ખોટી લખેલી છે. એમાં પણ આ ચતુર્દશામાં રાજમાર્ગ લખેલો જ નથી. એમાં 9 મીટરનો માર્ગ લખેલો, બસ પોતાનો નકશો બનાવી પોતાનું બધું કરી અને પોતે જવા દીધું છે. એટલે ખરેખર આમાં સરકાર આમાં હસ્તક્ષેપ કરે. જો ખરેખર સરકાર સંવેદનશીલ હોય, અમે તો સંવેદનશીલ સરકારના ભાગીદાર છીએ. અમે તો સંવેદનશીલ, સરકાર પણ અમે ઈચ્છીએ કે સંવેદનશીલ બને અને એને સંવેદનશીલ કરે કે જે સરકારના સિંહ એવો હોવો જોઈએ કે જેના દાંત પણ હોય અને નખ પણ હોય. હવે સિંહના નાખે ના હોય અને દાંતે ના હોય, એ સિંહ શું કામનો? એ બટકા ના ભરે, ખાલી બોલી શકે મારી જેમ. એટલે હું એમને કહું કે ભાઈ, તમે સિંહ બનો, નખ હોવા જોઈએ તમારા અને દાંતે હોવા જોઈએ. તો હવે એવા સિંહની જરૂર છે. આપ જાણો છો કે ગાંધીધામમાં માન્ય મનીષ ગુરવાણી સાહેબ આવ્યા છે. આજે ગાંધીધામની બધે એમને આખો ટીઆરપી આખી વધી ગઈ છે. ખરેખર હું એમને સલામ કરું, સેલ્યુટ કરું છું. આજે પાર્કિંગ પ્લોટો બની રહ્યા છે, દબાણો હટી રહ્યા છે, ધાર્મિક ગમે એનું કોઈ પણ છોડવામાં નથી આવતા. તો અહીંયા પણ સાહેબ શ્રીને હું વિનંતી કરું, મનીષ ગુરવાણી સાહેબને, કે આપ બી તમારી તપાસ કરો અને આ મોટો કૌભાંડ છે.
આના પાછળના હજી બીજું ઘણા કૌભાંડો નીકળશે આ લોકોના, કારણ કે આ લોકોએ ઘણી ઘણી અરજીઓ મારા પાસે ઘણા એના પુરાવા છે કે આ લોકોએ કૌભાંડ કરેલા છે. તો ખરેખર તટસ્થ તપાસ થાય, આમાં કોઈ પણ છોડવામાં ના આવે. જે પણ આમાં સામેલ હોય એને સખતમાં સખત સજા થાય, તો જ પણ આવનારા દિવસોમાં બીજા જે પણ ડેવલપરો આવા કૃત્યો કરે છે એની શાન ઠેકાણા આવે.
જી ચોક્કસથી મિત્ર, કહેવત છે, ચમક પાછળની ચાપલુસી ક્યારેક સત્ય હકીકત સાબિત થઈ શકે છે. અત્યારે અહીં જે આક્ષેપ થઈ રહ્યા છે, મારા પાછળનો દ્રશ્ય છે, કેમેરામેનને કહીશ કે આ તમને બતાવશે. પાછળનો દ્રશ્ય છે, જ્યાં જે ગાડીઓ ઊભી છે તેની પાછળની સાઈડ એક રસ્તો પણ બનાવવામાં આવ્યો છે. આક્ષેપ એવા થઈ રહ્યા છે કે આ રસ્તો પણ ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યો છે. અગર જો બનાવવામાં આવ્યો છે રસ્તો, તો જે તે સમયે આ નકશામાં હતો કે નહીં? પછી એની ડાબી બાજુમાં, જમણી બાજુમાં જે એક રસ્તો છે એ પણ રસ્તો બનાવવામાં આવ્યો હતો. હકીકતે એ રસ્તો પણ જે તે સમય હતો કે નહીં? હાલ જે રોડ ટચ જે જમીન છે, આ જમીનની સામે એક્ઝેક્ટ જે કેન્દ્ર સરકાર આપણે કઈ સુરક્ષાને લગતી ચોકીઓ પણ આવેલી છે. એટલે નિયમ એવું પણ છે કે જે સુરક્ષાને લગતી, કેન્દ્રને લગતી, જે ભારતની સંવેદનશીલ એરિયા હોય તે એરિયાની નજીક વ્યક્તિગત લાભ માટે કોઈ પણ પ્રકારની જમીન હસ્તગત કરવામાં અથવા કોઈની પણ માંગણી સ્વીકારવામાં આવતી નથી. તેમ છતાં પણ આ જમીનની માંગણી સ્વીકારવામાં આવી છે એવા આક્ષેપો થઈ રહ્યા છે અને ઘણી બધી અરજીઓ પણ પેન્ડિંગ છે. જે પણ અધિકારીઓ, જે પણ કર્મચારીઓ, જે પણ સત્તાધારી આનામાં ઇન્વોલ્વ હોય, તટસ્થ તપાસ થવી જોઈએ, કેમ કે ગાંધીધામ હાલ ચાર ચાંદ લગાવી રહ્યું છે વિકાસની દ્રષ્ટિએ અને ભવિષ્યમાં 2થી 3 વર્ષ પછી ગાંધીધામનો નકશો પણ ફરી જશે. તો આ વિસ્તારમાં પણ ગાંધીધામ મ્યુનિસિપાલિટી કમિશનર મનીષ ગુરવાણી સાહેબ અહીંયા આવી નજર કરે, થોડું આની અંદર ડીપલી અંદર ઉતરીને આ જમીનની તટસ્થ તપાસ કરે તેવી માંગ પણ અરજદારના પ્રતિનિધિઓ દ્વારા અને અરજદાર દ્વારા થઈ રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.